હાલો ગુજરાત, બધાને મારા જય માતાજી. હું ગુજરાતી ચૌહાણ અજય તમારું મારી આ યુટ્યુબ ચેનલમાં સ્વાગત કરું છું. તો આજે ફરી એકવાર તમારી માટે નવો વિડીયો લઈને આવી ગયા છીએ. તો મિત્રો, આજે આપણે એવા પ્રાચીન ચમત્કારી મંદિર વિશે જાણવાનું છે જે અંગ્રેજો સમયથી અડીખમ ઊભું છે. હાલ તેનું સમારકામ થયું છે અને તેને વ્યવસ્થિત બનાવવામાં આવ્યું છે. એ જ મંદિરના આજે આપણે દર્શન કરવાના છે. જો તમે હજી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મિત્રો સબસ્ક્રાઈબ કરી દેજો. હું તમારી માટે આવા જ નવા નવા વિડીયો લઈને આવી ગયો છું. તો મિત્રો, આજે આપણે જાણવાનું છે અમદાવાદ જિલ્લામાં ધોળકા તાલુકામાં આવેલું એક ગામ એટલે કે arnej. અરણેજમાં મા બુટભવાની maa nu mandir છે જે ખૂબ જ મિત્રો ચમત્કારી છે. મા બુટભવાની માના તમે દર્શન કરી શકો છો. કેમ કે અહીં વિડીયો શૂટિંગ ઉતારવાની ના હતી એટલે જો કે અમે અંદરનો સીન નથી લઈ શક્યા, પણ તોય અમે તમે બહારથી મંદિરના દર્શન કરાવી દીધા. આ ગુજરાતનું એક એવું રહસ્યમય મંદિર છે જ્યાંથી પસાર થતી દરેક ટ્રેન ઊભી રહી છે અને માતાજીને યાદ કરીને સલામી ભરે છે. અહીં એક સમયે ટ્રેન પસાર થાય ત્યારે ટ્રેનના લોકો પાયલટ હોર્ન મારે અને મા બુટભવાની માના આશીર્વાદ લે છે અને સલામી ભરીને જ આગળ વધે છે. કેટલાક લોકોનું તો એવું કહેવું છે કે ભારતીય રેલવે વિભાગે આ રૂટની તમામ ટ્રેનમાં નોટિફિકેશન આપી છે કે જ્યારે પણ અહીંથી ટ્રેન પસાર થાય ત્યારે હોર્ન ચોક્કસથી મારવો અને સલામી ભરીને જ હાજરી આપી અને માના દર્શન કરવા.
એટલું જ છે. શું ખાવાનું? પકોડી, પાણીપુરી? હાલો તો.
આ બે વાયરિયા ને પાણીપુરી ખાઈ લીધી. આ બે જો આ રહ્યા, એક આ ને એક ઓલો.
ગદ્દારી
ગદ્દારી કરી ગયા છે આ બે.
તો મિત્રો, આવા જ રહસ્યમય મંદિર વિશે હું તમને જણાવતો રહીશ. તો મિત્રો, જો તમે અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. તો.